સુરતના મનપા દ્વારા કતારગામ મિલકતોને નોટિસ આપવામાં આવી છે. મિલકતદારોનો મોરચો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો. સાતસો જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે. કતારગામ જૂનું પોલીસ મથકથી લઈ સિંગણપોર સુધી આવેલ મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી છે. આ મિલકતોનું ડિમોલિશન કરવામાં આવશે. લોકોએ મિલકતના બદલે મિલકતની માંગ કરવામાં આવી છે. મિલકતદારોના આક્ષેપ, વીસથી પચીસ વર્ષ સુરત મહાનગરપાલિકાનું તંત્ર ક્યાં સૂતું હતું? એકાએક નોટિસ આપતા પરિવારોની ચિંતા વધી ગઈ હતી. જ્યારે મિલકતો ઊભી થાય ત્યારે પાલિકા ક્યાં ગઈ હતી? અસરગ્રસ્ત મિલકતદારોએ પાલિકા તંત્ર સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ મનસુખભાઈ. હું નયનદીપ એપાર્ટમેન્ટમાં રહું છું. ચોથે માળે ચારસો બે નંબર છે. હું પચીસ વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જ્યાં બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તે પરમિશન તો આપી છે સાહેબોએ કે ભાઈ તમે બનાવો, એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારા ઘર કરીએ છીએ, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે? એમના ધંધાનું શું થશે?
નેવું દુકાન છે. આપણે હોળ એપાર્ટમેન્ટ છે ને, સોળ એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જ્યાં હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે? તો અમારે સરકારને એ જ વિનંતી છે કે અમને ફ્લેટ આમાં ફ્લેટ આપે, બરાબર છે. અમારે એ જ માગ છે, કા વળતર આપે કા ફ્લેટ આપે, બરાબર છે.